Mudda Ni Vaat કરવી છે.
વાત કરીશું હવે તંત્રની લાલિયાવાડી વિશે. જી,
બિલકુલ, ગુજરાતની અંદર આ ત્રીજો કે ચોથો આવો મુદ્દો છે કે જ્યાં એક ગામનો એક આખે આખો વિસ્તાર કોઈ વેચી મારે છે, એનું દસ્તાવેજીકરણ થઈ જાય છે અને રેકોર્ડ પર એ ગામ વેચાયા પછી ત્યાં જે સ્થાનિકો રહે છે ઓલરેડી, ત્યાં કેટલાક ધર્મસ્થાનો પણ છે, ત્યાં શાળાઓ પણ છે, પંચાયત છે, બધું જ વેચાઈ જાય છે.
પંચાયત છે, બોર્ડ છે, આરસીસી રોડ બનેલા છે, બધું બારોબાર વેચાઈ ગયું.
આ અગાઉ ગાંધીનગર પાસે દહેગામનું એક જૂના પહાડિયા ગામ હતું, ત્યાં પણ આવું થયું હતું.
જૂના પહાડિયા ગામ,
આ વખતે ગામ છે ખેડાના મહુધાનું ઝાલાપુરા ગામ છે કે જ્યાં ગામનો એક આખે આખો વિસ્તાર વેચી મારવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો છે.
ઝાલાપુર ગામ. હમ
સ્થાનિકોએ આ દાવા સાથે હલ્લાબોલ કર્યો. આ અંગેનો અહેવાલ ગુજરાત ફર્સ્ટે અગાઉ એકવાર બતાવ્યો હતો. અત્યારે જે વિરોધ છે એટલા માટે છે કે ખેતી લાયક જમીન બતાવીને બારોબાર વેચાણ કરી દેવાનો પર્દાફાશ થયો છે.
હમ
આજે નાગરિકો તમે જોઈ રહ્યા છો એ જ વિસ્તારના છે. ત્યાં સરકારી શાળા છે, ત્યાં 45 મકાનો છે જ્યાં લોકો રહે છે.
હમ
એ આખે આખા વિસ્તારનો દસ્તાવેજ થઈ ગયો છે. હવે સૌથી મોટો સવાલ, જ્યારે ગાંધીનગરની આ ઘટના બની હતી દહેગામની, ત્યારે પણ એ ઉઠ્યો હતો કે આ દસ્તાવેજીકરણ થઈ જાય છે, એમાં પણ પછી ઇમ્પેક્ટ આવી.
હમ હમ
ગુજરાત ફર્સ્ટે અહેવાલ દર્શાવ્યો અને પછી તત્કાલ પગલાં લેવાયા અને ત્યાં જે અધિકારીએ સ્થળ પર જઈને જાત ખરાઈ કરવાની હોય છે એ નહોતી કરી, એટલા કારણે આવું થયું.
હમ
એટલે આમાં આખો વિવાદ જે છે વિકાસ, અધિકારીઓની આળસ મુદ્દો છે કે આ પછી
આળસ પણ છે ને લાલિયાવાડી પણ છે ને મિલીભગત પણ છે. આમાં મિલીભગત પણ વધારે હોઈ શકે છે, કારણ કે આમાં જો સ્થળ તપાસ તો કરી જશે.
મિલીભગત વધારે લાગે છે આમાં,
અને આમાં એ પણ સામે આવ્યું છે કે જે ફોટો દસ્તાવેજ બતાવવામાં આવ્યો હતો તેમાં બતાવ્યું હતું કે અહીંયા તો ખેતર છે, તે ફોટોમાં દસ્તાવેજમાં ખેતર બતાવવામાં આવ્યું છે, પરંતુ ત્યાં ખરા અર્થમાં તો લોકોના મકાન હતા.
એટલે જ તો જાત ખરાઈ કરવાની હોય છે. જે અધિકારીએ દસ્તાવેજ કરવાનો હોય છે, જેની સહીથી એના સ્ટેમ્પથી દસ્તાવેજ થતો હોય છે, એમણે ત્યાં જાત ખરાઈ કરવાની હોય છે સ્થળ પર જઈને, એ નથી કરતા.
હમ હમ
એના કારણે પરિસ્થિતિ આવી ઉદ્ભવે છે કે જે દાવો કરવામાં આવ્યો છે એ માન્ય રાખી લેવામાં આવે છે. હવે ત્યાં આટલા બધા લોકો રહે છે, ત્યાં 3 મંદિર આવેલા છે, ત્યાં શાળા છે, આ બધું હોવા છતાં આખે આખો વિસ્તાર કેવી રીતે વેચાઈ જાય તમે વિચારો. એક ગામ આખે આખું વેચાઈ જાય, એક ગામનો આખે આખો વિસ્તાર વેચાઈ જાય, એ કેવી લાલિયાવાડી હશે તંત્રની અને કેટલા હદે આમાં જે સામેલ અને સંલગ્ન અધિકારીઓ હશે એની બેદરકારી હશે, તમે વિચારો.
બિલકુલ, આ મહેસૂલ વિભાગમાં જે વર્ષોથી આવો ભ્રષ્ટાચાર ચાલતો આવ્યો છે, મિલીભગત ચાલે છે, તેને તોડવાની જરૂર છે. અને આવી જે ઘટના બને છે, આવા જે ગરીબ અને મધ્યમ પરિવારો છે જે હેરાન પરેશાન થઈ રહ્યા છે, તેમને ન્યાય મળવો એટલો જરૂરી છે. કારણ કે હવે આ ગ્રામજનો એવી ચીમકી ઉચ્ચારી છે કે જો આમાં કોઈ નિરાકરણ નહીં આવે તો અમે કલેક્ટર કચેરીમાં જ અમારો પરિવાર અહીંયા રાખીશું, અમે અહીંયા જ રહેવાના છીએ, અને જો નહીં થાય તો પછી આત્મવિલોપનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ધરણા કરશે,
હવે કલેક્ટર સુધી મામલો પહોંચ્યો છે. આશા રાખીએ કે આ કેસમાં હવે ગ્રામજનોને ખરા અર્થમાં ન્યાય મળે.
ન્યાય મળે.
અમારી વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. તમામ સમાચાર અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.